આ આઈને જ્યાં આખી રાત હારી ઊંઘ આવી નહીં, આ આખી રાત વિચારો આવી ગયા છે. હવે હું કરું મારે? હા હા ભાઈ બેસ.
મનુભાઈ, હું કરો છો એકલા એકલા ચમ આમ?
અલ્યા રાતે હારા વિચારો જબર આયા છે ને શું કરીએ કે?
તે રાતે પેલા ભુવોજીને આયા ને તે બધું શું કીધું કે તમે ચાર ભાઈ છો ને, ચાર ભાઈ, એમાં જે પેલો સૌથી નેનો રહ્યો ને બાઘો, એ રહ્યો ભમરાળો છે.
હા વાહ, રાતે મને તો ઊંઘે આવી નહીં. ઓહો બાગો, હા અલ્યા એ ભમરાવડ થયો.
એ આપણા કોઈ કોમમાં હંગાત લઈ ગયા ને તો હરખાઈ આવતી નહીં.
ઓહો હારી હડકાઈ આવતી નહીં.
જો તે દાડ આપણે લોકાચાર છે ને,
હાય હા ભાઈ બે.
હા મનુભાઈ,
આપણે લોકાચાર જ્યાં ખબર હે?
ઓહો ઓહો
તમે પાછલે ડાલા બે હતા,
હા ઓ પાછળ બેઠો તો હું.
આપણો બાઈક વાળો આવીને સીધો તો પગ ભીટકાય.
હલો ઓહો હારો પગ ભાઈ નાખ્યો તો
હા, એ વખતે
હારો ભમરાડો તો સજ આવી.
વસંતની વાત સાચી છે મનુભાઈ.
હા
આ ભુવોજી કઈ ગયા કે આપણો બાઘો એ આપણા માટે એક પનોતી છે,
બરાબર.
પછી એક બીજી વાત ભાઈ અશોકભાઈ, આપણા ફઈના ભોણાનો લગ્ન હતો ખબર?
એ વાત વસંતની સાચી છે. બરોબર. ઓ
હા
પછી ઈકડે આપણો હીરો નતો આપવાનો, હોમો આવ્યો એટલે એને બેહા લીધો. આ પછી આપણે તો જાય એટલે ભોણાનું દીધું ખબર? તો લઈને જાય એટલે કે વહુ જતી રહી છે.
બહુ જતી રહી હતી.
આજે બહુ જતી એટલે આ ભુવન વાત સાચી છે.
તારે ભાઈ તો જોન પાછી દે પાછી.
એટલે આ ભુવાએ કીધું એ હોટ
આપણે જ્યારે જ્યારે સારો કામ કર્યો અને બાઘાએ કીધું કે હરીએ કરો, પેલું કરો, એમાં જ આપણને નુકસાન હોય.
એટલે હવે શું કરશો તાને આપણે
હવે કોઈક એનો રસ્તો તો વિચારવો પડશે.
રસ્તો વિચારો.
આમ રસ્તો તો કોક વિચારીએ, પણ એ આપણો ભાઈ છે બરોબર, એટલે આપણે એનો મોઢા તો કશું કહેવાય
અલે બોલ એનો.
એનો મોઢા ના કહેવાય, આપણે જે કરવું હોય આપણે તૈણાને વિચારીને કરાય.
નહીં. હજુ જોઈએ ને પછી આપણે તૈણોને ભેગા થઈને કહેવું પડે, કારણ કે
હા પણ એકવી દાડાની મુદત આપી હન. હા
એકવી દાડાની બાધા તો આપણે આલી બરોબર, પણ આ વસંતની વાત સાચી છે.
ઓહો હા
હવે આપણે બાઘો આપણો ભાઈ તો ખરો, એટલે એને હોભળતો તો કશું આપણે કહેવાય નહીં.
બરાબર. નહીં
પણ
પણ આપણે જે કોમ કરીએ ને એટલે અમે એને જણાવવાનું નહીં.
હા
નહીં, આપણે
નહીં, એને કહેવું જ નહીં.
કોઈ બી સારું કામ કરવું હોય તો એને કહેવાનું નહીં, આપણે જે કરવાનું હોય કરી દેવાનું. આ જો વચ્ચે તમે દુકાનનું બાઘાએ કીધું ને તમે કરી, તે નુકસાન આવી બંધ કરવી પડી કે ના કરવી પડી?
એવું કરશું. ઓહો આ નુકસાન, હા એ તો નુકસાન જબર પડ્યું છે, બંધ કરવી પડી.
બંધ કરવી પડી કે ના પડી ભાઈ?
એટલે આમાં આપણે જે બધું કરો ને એ વિચારીને જ કરો, કારણ કે એ ભમરાળો તો છે જ 100%.
હા એને બોલાવવો જ નહીં.
ટૂંકમાં હવે મનુભાઈ વાત એટલે સમજી જવાની આપણે કે કોઈ બી આપણે સારું કામ કરવું હોય તો એના શકન લેવાના નહીં.
હા ઓહો હા
અને જો કદાચ ભૂલે ચૂકે એના શકન થઈ જાય ને આપણો, તો પછી એ કોમ એ દાળ કરવાનું નહીં,
હા કોમ ના કરાય, કરાય જ ના.
એ હોમો મળે ને એવું લાગે કે હવે હોમો મળ્યો એટલે એ કોમ
હા
એ દાળ બંધ રાખવાનું.
કરવાનું જ નહીં.
પાછા જ વળી જો.
અને એને જણાવવાનું એને, બરોબર?
હા
બરોબર.
લે, હવે શું કરશો તારા પર?
આમાં કરીએ કોક, કારણ કે આ તો બધો કોમ આવું અટવાય નકો પણ ઉપર યાર.
હા, આપણે તો ત્રણ હા જોતા તમે તમારું કોમ કરો હેડો.
હા, પણ આપણા વાત થઈ એ આપણા મગજમાં રાખવાની.
હા, મગજ પર રાખજો, ના કહીએ તમે ના કયો.
એના પાછા કહેતા નહીં, એને ખોટું પર ભય છે.
હા, આ એંડાએ ઉતારી જો દીધા. હવે હાલું ઝાર વાબી હે, પણ 2 વીઘા જમીન લાય મનુભાઈ ભાઈ વધારે આવી હે, તે મનુભાઈને કહું કે 2 વીઘા જમીન ઉધેર આવે મને તો આ વખત ઝાર વાવું. તો લાય તાર મનુભાઈ ફાઈન જવા દે ઈંડા નોખી.
આ પનોતી મારા ઘેર છો આવે છે, આ તો આખો દારો હારો ફેલ જવાનો છે. અરે આ ચમ આવે છે? અરે કોઈ ખબર નહીં પડતી યાર.
બોલો મનુભાઈ,
હા ભાઈ, બેસ બેસ.
હું કરતા હતા?
અરે આ બેઠો શું હોય?
તો હું કહેતો હતો કે મારે 2 વીઘા ઝાર વાબી હતી, તે કીધું 2 વીઘા જમીન મને ઉધેર કે ભાગવી આલી હોત તો હું વાવું.
હા, અલ્યા જમીન જ તો સહી યાર, મારે હેવા પાડી જમીન
તો પેલું ટેબા વાળું રહ્યું ને એ ખાલી પડ્યું હોય તે હું કીધું વાવું 2 વીઘા,
ના, જમીન મારા બાબાની છે ને મારા પેલા છોકરો રાર પાડી ગયો. જમીન શું મારે ઊભું કરવાની? જમીન મારા બાબાની છે તારી.
પણ એવું હોય ભાગવી આલો.
અરે ભાગવી ના મળે આ લોકોની ચૂંટણી પડી છે, જઈને લઈ આય અને તું વાપ બી તને ગમે તું. મારી જમીન મારા બાબાની છે તારે.
પણ દોઢું ચમ જો આ બાદ જોઈને વાત તો કરો, ભાઈ આવ્યો હે ને.
ભાઈ આ બરાબર તું આવ્યો હો, હકા આવ્યો, પણ મારે થોડી તબિયત તારી બગડેલી હે ને, એટલે આ બાજુ જોવું તો ઠીક રહે. અને મને તબિયત થોડી બગડેલી યાર.
હા રેડો તાન ચોક દવાખાને જી આવજો અને હું આ હેડ્યો તાણ.
હા હા, આવ્યો પણ આ તો દારૂ આખો ફેલ જવાનો છે. આ ચોથી મારા ઘેર અત્યારે આવ્યો, આ તે આખો દારૂ મારો ફેલ જતો રહ્યો.
હા, હાલું કોઈ ખબર તો પડી ના. મારે મનુભાઈ આમ તો ગમે તે હતું આમ બોલાવતા, પણ આજ તો જો તોય મોઢું આમ ફેરવેલું, જમીનની વાત કરી તોય ગરમ થઈ ગયા. કોઈ વાતમાં ખબર ના પડી. હારું હારે તો ખબર પડશે.
પાણી વળે, જલ્દી જવું પડશે. આ પનોતી ચો અમે ભટકોણી હ. હવે ઝાર પાવા જવું, પણ હવે કોક થહ તો ખરું આઘું પાછું, પણ તોય હવે આ રેલો આજ ના લઉં તો પછી પાણી હાલશે નહીં પેલો ઓપરેટર. લાય, જે થવું હોય થાય, જવા તો દે.
ઓ અશોકભાઈ,
હા બાબા, અરે દોડતો નહીં, પાણી વાળા હ.
તમ ધોળો હો? આમાં પોણી વાળી હતી.
આ પેલી ઝાર વાઈ હે ને, એમાં ઝાર વાઈ અડોણીએ ખેતર હે ને આપણું, એમાં ઝાર વાઈ હ.
ઓહો, હું કહું તે અશોકભાઈ, મારે એક વીઘો ઝાર વાવી હતી, હોય તો હાલો કે તો હું એ ઝાર વાવું.
પણ મારા તો એક ખેતર ખાલી હ, આટલું હતું ખાલી, તે એમાં ઝાર વાઈ દીધી.
આ પેલો રાયડો લઈ જતો પછી હિમો હાલો ને,
પણ એ રાયડો તો હજી લીલો સમ હાલ્યા, એ તો હજી 20-25 દાડે આવે રાયડો જ.
આલ્યો તો હિમો હું વાવો.
ના ના, મારે એક ખેતર ખાલી નહીં હલાય એવું નહીં, મારે મોડું થાય, હું જઉં, પાણી વળી વળી જવાનું ટાઈમ થઈ ગયો.
એવું? હા, એ હારું.
ઓ એટલે હું જઉં.
આવું ખબર કોઈ ના પડી. મનુભાઈ ફાઈન ગયો તો મનુભાઈ એવું કરતા હતા. આજ અશોકભાઈ ને વાત કરી તો પેલા તો ભાઈ જેવું રાખતા હતા, મોમું બોલતા ના ના ઓય મોટું દોઢું કરી નાખ્યું. ખાલી એક ઝાડનું પૂછ્યું તોય હવે જે છે સાચું હેડો, ખબર તો પડશે. હા હા, આ વસંતભાઈ વરિયાળી ઉતારો છે, લાવ વસંતભાઈને પૂછી લઉં તો એક વીઘો હાલે ને તો ઝાર વાઈ દે તો ફાવ. ઓ વસંતભાઈ, ઓ વસંતભાઈ,
હો તારી આ પનોતી હોય ચોય આવી હે? લે આ ટોકો પાડ્યો, જવું તો પડશે. આ ચમ હોય આવ્યો છે? જવા દે મને. બોલો ભાઈ.
હું કદા વરિયાળી ઉતારતા હતા?
હા, વરિયાળી ઉતારતો જો કાળીઓ ને બાળીઓ આવી ગયો છે.
મારે ઝાર વાવી હતી તે મેં કીધું એક આદો વીઘો મને કાઢી આલ્યો હોત તો મેં કીધું ઝાર વાવું.
હા હા, પણ મારા ભાઈ મારા પાસે ચો નવડું એકે છે તારે? ઓમાં વરિયાળી છે, પેલા મેરંડા છે ને પેલા ઘઉં છે, એકે સેટિંગ થાય એવું નહીં કે.
એ કે નહીં સેટિંગ થયું? એ હાર હેડો તાન, કોઈ નહીં, લો તાન હું જઉં.
હા હો.
હાલું હું થયું એ જ કોઈ ખબર નહીં પડી. આ છેલ્લે વસંતભાઈને કીધું તોય મોઢું એ ફેરવી નાખ્યું. અમારા ત્રણ ભાઈઓ મારા રીહોણે આખું કોઈ ખબર પડતી નહીં. તણે તણો સ્વભાવ ચેન્જ થઈ ગયા. લાય પેલા હું તો ઘેર જાઉં ને પછી સીધું મનુભાઈ ઘેર જઈને પૂછવું પડશે કે ભાઈ મારે કોઈ ભૂલ થઈ હોય તો કે, પણ તમે આવું કોઈ કરો મને.
ભાઈ આય બેસ.
હા આવ્યો.
પાવડો લઈ સીધો આવ્યો તું ખેતરમાંથી આવ્યો કહું?
અરે હું મનુભાઈ વાત કરું, ખેતરમાં ઝાર પૂંખી હતી એટલે જે તો પાવા, પણ હોમાં આપણો પેલો બાઘો પનોતી નહીં, એ ભટકોણ્યો.
હા હા, પાવા જો તું. ઓહો, યાર તને
તે હું તો ખેતરમાં જ્યો તે પાણી તો હું વળે, જે એવું પાણી વળ્યું એવું ગટર ફૂટી ગઈ.
ઓ તારી અચ્છા,
ગટર ફૂટી ગઈ, હેરાન હેરાન થઈ ગયો, પાછું વળી હોધી ગટરને, પણ ફરીથી એ વાળી પાછું તૂટી ગયું બધું. તે હું તો પછી બોર બંધ કરાવીને ઘેર આવ્યો. કહું લાય કંટાળે હું તાર મનુભાઈ ઘેર જઈને ચા બા પીવું. તે ભાભી જોડે ચા મેલાવડાવો હતા.
અલ્યા હું સાહેબ મેલ મારે આવીને બેઠો તો રહ્યો, આવ્યો તો ઘેર, તે આવીને બેઠો તો મારા હા બીજા દા તો મારા બહેરું મારા આગળ લડ્યું, લડી તો મારા નેનો કોંજી રહ્યો ને, કોંજી લઈને જતી રહી એના પિયોર.
એવું
મારા હારું ચાય મારે તો હાથે બનાવવો પડશે ને રોટલાય મારે તો હાથે બનાવવા પડશે. હવે શું કરું તાર, શું કરું કે હવે
તો તમે બેઠા વગર રહ્યા તો હવે આ પનોતી તો જોરદાર કહેવાય. આ પનોતીનું કોક કરો આપણે.
એમ કરો, પેલા નેના ભાઈને બોલાવો વસંત ને, અને ઓનો રસ્તો કોક કરો તમે બે જણા.
હા હા,
હું તો કંટાળ્યો છું અહીંયા.
બરોબર બરોબર. ના ના, વસંતને હું તારે બોલાવતો આવું, એના હું જાઉં અને ચાય નહીં પીવો આવું, પહેલાં વસંતને ઘેર જઈને અને એને બોલાવતો આવું, પછી આપણે વિચારીએ.
હા હારું કોક કરવું પડશે હવે. તમે વસંતને બોલાવીએ, જા તું જા બોલે.
હા, હું જાઉં, હું બોલાવતો આવું વસંતને.
હા બોલાવતો.
લે મનુભાઈ, આ વસંતને બોલાવી આવ્યો.
અલ્યા આ બોલાય. હા બરાબર, બેહો બેહો બેહો. હવે યાર આપણે તો તકલીફ પડવા મળી છે અને પેલો હોમો આવે છે અને હારું આપણે તો પેલું એવું થયું હોય, તમે હવે કોક નિર્ણય કાઢો એનો.
આ હું વરિયાળી ઉતારતો તો ને અને આવ્યો એક, બરોબર ઘેર આવીને પેલા છોકરાનું રિઝલ્ટ વાપર્યું તો છોકરું નપાસ.
હા લે બોલે હારું વાત તો સાચી હ,
જોયું મનુભાઈ, આ પનોતીનું કોક કરવું પડશે આપણે હવે.
એ વાત સાચી હે. તારે એવું થયું, મારે એવું થયું.
આપણો તૈનોને આવે છે એટલે ફટકા કોક ના કોક ચાલુ ને ચાલુ રહીશ.
હવે એમ કરો, એને બોલાવો અને એને કે તાર જો જવું જા.
હા એવું.
હા
અરે જો આપણે હાલ એને સંભાળ્યો અને હાલ હોમત પનોતી આવે.
હા અલ્યા હા હા હા, તું અત્યારે હાલ તો એનું ઊંધું. અલ્યા આ બાજુ બે, આ ભાઈ બે છે, ભાઈ
હા હા કાકા, બે બે આ બાજુ બે.
આ બાજુ બે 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 બે.
બોલો મનુભાઈ,
હા ભાઈ ભાઈ જો,
હું કહું
હા બોલ ભાઈ.
કે તમે તને ભાઈ ચમ આવું કરો? હું આવતો હોય એટલે મોઢું આમ મડી નાખો, બોલતા નહીં. મારે કોઈ ભૂલ થઈ હોય તો મને કયો.
આજ તો મોટા ભાઈ કહી જ દે જે હોય આપણા.
જો ભાઈ
હા વસંતભાઈ.
કે તું ભાઈ છે અમારો, બરોબર?
હા.
આટલી જરા અમને ફટકા અટતા હતા બધું થતું હતું, પણ અમને કશું વિશ્વાસ બેસતો નતો, બરોબર?
નતું બે
પણ અમને ભુવાજીએ કીધું કે તમારો ભાઈ નેનો રહ્યો ને એ તમારા માટે ભમરાળો છે, બરોબર?
ભમરાળો છે,
એટલે તું અમારા જો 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 અમને તું ભીટકોડ્યો ને એના પછી અમારે અવળું જ કોમ થાય.
અવળું થયું હકો, અવળું થયું હકો.
એટલે ના હોય તો તું એક કોમ કર, બરોબર?
તું આ ગોમ મેલીને ચોક બીજે જતો રહો.
અરે મોટા ભાઈ, તમે કહો કે હું પનોતી હું, પણ હું હવે આ ગોમ છોડીને બીજે જતો રહું છું.
હમ હમ
ઓવા.
તાર પછી ઓને ફટકો અડ્યો હો, મારે અડ્યો છે, ઓને અડ્યો છે, હવે કરવું હું અમાર તું
ફટકા આડે એટલે કોક કરવું તો પડે ને તારે.
ફટકા ચાલુ ને ચાલુ રહીશ. તું જો પીટકાઈ છે કોક ફટકો આવે છે.
કોક કોક આઈને વિઘન આઈને ઊભું છે મારું.
અને તું ગામમાં ને ગામમાં રહે એટલે અમને ગમે ભટકાતો તો રહેવાનો જ કોક ના કોક કોમે, એટલે અમારું તો પનોતી બેહવાની જ.
હા, એટલે મેં તને બે હાથે વિનંતી કરીએ, તું ચોક સારું હોય ઈ જા અને ચોક આ ગોમ છોડી જા તો અમારો હોમો તો ના આવું બીજા.
પણ ભાઈ ગોમમાં જ મને નેટ નેટ મજૂરી મળે તો મારું હેડ, હવે હું બહાર જઉં મને ચોથી પૂરું થાય.
હા,
પણ મેં તને
એ તો પૂરું થ, તું ગમે તે જતો રહે પૂરું થ, પણ તારા જવાથી અમારું સારું થ.
જો તને પૂરું ના થતું હોય તો ત્રણ જણા અમે થોડો તને ટેકો કરજો, પણ તું અહીંથી જા.
પણ મહેરબાની કરીને તું ગમ છોડ દે.
હા ભાઈ હોભળો તા, મારે તમારો ટેકો નહીં લેવો કશું નહીં, પણ મારે બહાર જવાથી તમારા ત્રણ ભાઈઓને સારું થતું હોય લેતું હોય તો હું આજે જ નીકળી જાઉં, બરોબર?
હા હા
તમે તમારી તબિયત સાચવજો અને તમે તમારું કામ કરજો તાણ. હું હવે આ
હા, જા,
હા, આજે જ જતો રહેજે.
નીકળ્યો તાણ.
આજ જ જા.
તું
હા લ્યો તાણ ભાઈ હો, આવજો તાણ.
હા, આવજે.
10ની એસટી નો ટાઈમ થયો છે તું.
અલ્યા હા,
હા મનુભાઈ, હવે આ પનોતી ગોમમાં જહ ને તાણે જ આપણી વેળા વળશે.
આ ભાઈને તો જો હવે ચિંતા નહીં.
હવે આપણે સુખ આવશે.
હવે આપણે એ મજા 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 થઈ.
મજા.
હે ભગવાન, મને મારા ભાઈઓએ તરસોડી દીધો, હવે હું કરવું ભગવાન? લાયો ભગવાન, તને ગમે ખરું ચોક નીકળું તાણ આગળ.
જોયું મનુભાઈ, આ બે દાડાથી આપણે પેલો બાઘો પનોતી જઈ તારનું કેવું સારું નહીં લાગતું?
હા હા હા, બોલ્યા
આમ થોડું
અરે
એટલે સારું થયું,
સારું આવ્યું.
જબરજસ્ત લાગે છે બધું, આમાં તો કમ્પ્લીટ લાગે છે.
હવે કમ્પ્લીટ થઈ ગયું. મારે બધો ફોન નો ફોન આવવા માટે આપણા છોકરાના બોકરાના બધો ના.
હા હા,
ભાભીના
અરે મારા મારા ઘેરથી નહીં ફોન આવ્યો મને કે હું આવો.
કેવું કહેતો હતો તો સારું કહેવાય.
હા, એમ કીધું.
આ પેલો ગયો ને એના પછી આ વેરા વળી છે આપણે.
હા, અલ્યા મને કોમ થાય છે કોખલ્યા.
ત્યાં વસંત
શું થાય છે?
અરે
ભાઈનું થયું?
અલ્યા આખો એક બાજુ હલવા બોલ્યો છું.
ત્યાં વસંત કોક થયું જો.
આ તો નહીં ભાઈ, શું થાય છે?
હા, અલ્યા લખવા જેવું થઈ જાય છે મને કોક.
એટલે વન દવાખાને લેવા પડશે.
હા, અલ્યા રિક્ષા લાવો.
લે હેડો દવાખાને લઈ જઈએ, હેડો હેડો.
આ રિક્ષા લાવી પેલા ઉતરો તો ખરા.
એ તો લાવીએ હેડો તો ખરા. આ મોઢું ને બોઢું ચમ આવું દોઢું થવા માંડી વસંત?
આ ફજવા મળે કોક લાગે છે સર.
બધા થાય પેલો દવાખાને પહોંચી જઈએ.
એટલે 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 જતા રહી તો.
ભગવાન, આજે તો 7-7 દિવસ થઈ ગયા, પણ આ ચોદી માગીને ખાવું, ચોદી આ કરું, એના કરતા હવે તો મને આત્મહત્યા જ કરી લેવા દે. જા.
હાય ચિત્રકૂટ કે ઘાટ પર અને ભાઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે અને તિલક કરે રઘુવીર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ગુરુ મહારાજ, તમે એવી જગ્યાએ મળ્યા હોત, જંગલ જેવા વિસ્તારમાં ચોક એવી જગ્યાએ મળ્યા હોત તો હું તમને દક્ષિણા કોક આપોત.
અરે ફકીરની દક્ષિણાની કોઈ જરૂર નહીં ભાઈ, પણ જો તારા ભાઈ હોય તો 3 દાડાથી ભૂસ્યો છું, તે કોઈ ખાવાનું હોય તો હાલે, તો મારે બધું જ આવી ગયું.
ગુરુ મહારાજ, હું એ આ ભીખ માગી માગીને લાયો તો લ્યો અમારો રોટલો ને તે તમે ખાઈ લેજો.
હા, તમે તો મારા માટે બહુ ભાગ્યશાળી લાગો છો ભાઈ હો, કે ભૂખ્યાને તમે આ રોટલો આલી અને ભૂખ્યાની ભૂખ બાજી, એટલે તમે બહુ નસીબદાર કેવરાવ ભાઈ હો.
ગુરુ મહારાજ, નસીબદાર કોઈ નહીં, હું એ કંટાળ્યો જિંદગીથી, એટલે હું આ મરવા જ જતો હતો, એટલે તમે મળ્યા, મેં કીધું એ રોટલો તમે ખાઈ લ્યો.
ચમ મરવા શું કરવા ભાઈ, એવું કરવું પડે?
ગુરુ મહારાજ, હું વાત કરું, મારા ઘેર ચાર ભાઈ અમે હતા, એમાંય ચારે ચાર ત્રણ ભાઈ રહ્યા મને પનોતી ગણતા હતા. મને જોવું તો યન કોકના કોક ઊંધું જ કોમ થતું હતું. એટલે એ મને બોલાવીને કીધું કે ભાઈ હું નેનો કે તું જતો રહે તો અમારા ત્રણ ભાઈઓને સારું રહે. એટલે મને એ ત્રણેય કાઢી મૂક્યો.
અરે ભાઈ, આ તમારા કપાટમાં કેવો લલાટ તડકે છે અને હું તમે ભાગ્યા હો અભાગ્યા હો. અરે તમે તો નસીબદારમાં નસીબદાર કેવરાવો. ઉભા રહો, હું જોઈ લઉં. ઉપરવાળાને પેલી કરી તત્વજ્ઞાન મારામાં છે, એટલે હું તત્વજ્ઞાનથી જોઈ લઉં કે તમારા ભાઈઓ હાલ હું પોઝિશન છે, પછી હું તમને કહું. અરે ભાઈ, તમારા સૌથી મોટા ભાઈનું નામ?
હા.
હા, મનુભાઈ ને, એમને લકવો પડી ગયો છે.
હા મનુભાઈ. હા ગુરુ મહારાજ, હું વાત કરો?
હા, અને અત્યારે હાલ દવાખાનામાં દાખલ થયેલા છે અને ટ્રીટમેન્ટ લો છે દવાની લખવાની.
ઓહો હો ગુરુ મહારાજ,
પણ તને હું આપું એક મંત્રથી એક વસ્તુ જે આપણું એ તું લઈને જજે અને એને પૈ દેજે, એ એને દવાખાની જરૂર નહીં પડે અને ગોળા જેવા થઈ જશે અને હેડતા થઈ જશે.
જય ગુરુ.
હે પરમાત્મા, જો ભાઈ, આ અભિચિત કરેલું જડ છે, લઈ જઈને તારા બધા ભાઈઓને પૈ જજે, બધા હવ હારવાનો થઈ જશે અને તને માનવા મળશે કે મારો ભાઈ તો બહુ નસીબદાર છે.
જય ગુરુ મહારાજ. તમે આ સાચું કહેતા હોય ને આટલું થઈ જાય ને તો ભગવાન ના સારું કરશે. જય ગુરુ મહારાજ.
અરે થઈ જશે નહીં, થશે જ.
હા તો હું ઘેર લઈ જઈને તરત મારા ભાઈઓને પૈ દઉં.
હા પૈ દે, અને એ પછી જો તને માનતા થઈ જાય નસીબદાર એ બધા કપોટદાર એ થશે અને તું બધો નસીબદાર થઈ જાય
એ જય ગુરુ મહારાજ.
અને તને માનવા મળશે કે અમારો નેનો ભાઈ છે ને એ તો બહુ મોટો પેલો છે નસીબદાર.
એ જય ગુરુ મહારાજ. લે હું ઘેર જઉં તાણ પર.
હા જો જો હો ભાઈ.
એટલે આ ઘર આવ્યો કે ના આવ્યો?
હા, આવી ગયું, આવી ગયું ભાઈ, ઘર આવી ગયું. બે બે હાથ બે
અરે લખવો થઈ ગયો હા મને તો.
આમાં ઊંઘો.
હા ના બેહું.
બે બે એક બસ શાંતિથી.
હા અલ્યા તમે આ બધું આવું થવા માંડ્યું હો આપડે.
અરે ભાઈ વસંત,
હા
હા
આ હાથ આપણા દવાખાને જઈને આવ્યા બરોબર, પણ મારે ઘેરથી બૈરું હે ને જતું રહ્યું.
હા એવું રહ્યું.
હું કહું, આપણે હારું આ બાઘાન બાઘાન કહેતા હતા, મારે ઘેરથી ફોન આવ્યો તો પેલો છોકરો રહ્યો ને એ ગંડા પાકા, બરોબર?
હા
એટલે આ બાઘાનું મન તો નહીં લાગતું કે આ બાઘો આપણને હોમો મળતો ને આપણે થતું ને આમ ને તેમ, આ બધી હારી વાત ખોટી છે.
આપણે બાઘાન પનોતી સમજતા હતા, અત્યારે હાલ બાઘો તો હલ્યો.
ઓય યાર,
તોય આપણા હાથ દાડો તો ઓન
તારા ઘેરે તકલીફ આવી, મારા ઘેરે તકલીફ આવી, બાઘો પનોતી નહીં.
અને આ એ ફજી ગયા.
આ તો આપણા મગજમાં એવું ભૂસું પહેરી ગયેલું બાઘો પનોતી છે.
અરે મારો મૂળો હવળો પડી ગયો.
બાકી આ તો બધા આપણા કર્મોની વાત.
હા આપડે કરમ ગતિ હે. હવે એમ કરો, તમે ગમે તે કરો, હો ગમે તે કરો, પણ બાગાન તમે લઈ આવો કે
જી
હા,
તમે આવો એનો ભય. હા હા
મનુભાઈ વાત સાચી છે.
ના તો પછી આપણે અશોક બે જણા
તો એવું હોય તો અમે વસંત બે બાઘાને લેતા આવીએ.
આ તારે તકલીફ આવી, તારે તકલીફ આવી, એ નહીં તો એ તકલીફ આવી કા પડા.
ગમે તે.
એનો મતલબ એ પનોતી નહીં, આપણો કર્મ એવો હોય.
હા હા તમે ગમે તે કરી લઈ આવો
લે
બાઘો આવ્યો વસંત. હા બાઘા આય.
હા આય ભાઈ ભાઈ
બાઘા.
આ ભાઈ મનુભાઈ શું થયું?
અલ્યા
મનુભાઈ
એ બાઘા તું જો, અમે તો તને પનોતી સમજતા હતા, પણ આ તો તું જો પછી અમારો બધાના ઘેર દુઃખ આવવા માંડ્યો.
લખવો પડે. ઓ બાઘા
અને ભાઈએ ફજી ગયા.
તું પનોતી નહીં.
બાઘા.
ભાઈ અશોક, હું એ કંટાળી નથી પણ મરવા જ જતો તો છેલ્લે,
હા હા હા
હા હે, હું કા મરવું પડે?
પણ મને એક તપસ્વી ઋષિ મળ્યા અને એ મને બધી હકીકત જણાવી કે તમારા ભાઈને લખવો પડ્યો હોય અને આવું હોય છે.
હા
પણ હું સીધો અહીંથી ઘેર આવ્યો અને એ મને એક પોણી આલી હોય જડ રૂપે, આ ખાલી ભાઈને કહો એટલે ભાઈને કમ્પ્લીટ થઈ જાઓ.
હા તો ભાઈને પૈયે હું પાલું લેતો આવું.
પાલું લાવો તમે.
હા હે કોણ આવ્યું?
બેસ ભાઈ બેસ.
બે બે બાઘા બે.
આ અરે વસણ, હવે રાગ રાગે સીટું થવા માંડ્યું હો અમારે.
હા,
એ વસંત,
ચમત્કારી ફોન લાગે,
હા,
આ તો ચમત્કાર થઈ ગયો. જો મહિનો ભાઈનું મોઢું કમ્પ્લીટ થઈ ગયું.
જોરદાર ચમત્કાર.
અરે કમ્પ્લીટ થયું મારે,
અલ્યા આ તો કમ્પ્લીટ થઈ ગયું,
સરસ થઈ ગયું. બાગા બાગા બેસ તું, બેસ. મારો ભાઈ, મારો નેડો ભાઈ. હા બેસ ભાઈ, ન બે એને પોણી પોણી પીવડાવો અને એને ખવડાવો સારો શીરો બનાવીને.
જોયું, ભાઈને કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ.
અલ્યા મારા મેં રિંગ આવી, કનો ફોન આવ્યો?
ફોન ઉપાડ ઉપાડ ઉપાડ.
હેલો, હા ઘેર આવી ગયું? સારું સારું હેડ, હું હાલ જ ઘેર જ આવું. વસંત, તાર ભાભીનો ફોન આવ્યો, એ ઘેર આવી ગયું.
ના હોય
આ જોયું,
આપણે બાઘાન કહેતા હતા.
જો બાઘાન તો આપણે શું માનતા હતા.
આ તો ચમત્કાર થઈ ગયો.
એટલે મારી રિંગ ઘેરથી ફોન આવ્યો.
શું થયું તારે?
હેલો, છોકરાને કમ્પ્લીટ થઈ ગયું? લે મારે કમ્પ્લીટ થઈ ગયું કે
જોયું મોટા ભાઈ,
શું અલ્યા આ તો ભગવાન યાર, આ તો બાઘાને આપણે નેનાને સમજી લઈને તો ખોટું કર્યું યાર.
આપણે ભમરાળો ભમરાળો કરતા હતા, પણ આ તો બાઘો કમ્પ્લીટ છે.
ભાઈ અમે
આપણે આપણા
આપણે ખાલી ખોટા પેલા ભુવાઓની વાતમાં અંધશ્રદ્ધામાં પહેરી ગયા અને આપણે ભાઈને તરસોડ્યો.
ઓહો યાર
આ ભાઈ તો ભગવાન જેવો હ,
ભાઈ આ તો એને આયો
ભગવાન જેવો છે
એને તો ખરેખર પગ ધોઈને પાણી પી જવું પડે.
તો આપણો ખરેખર ભાઈ.
ના ભાઈ, ભાઈ જપો ભાઈ, ભાઈ રવા દો ભાઈ.
ના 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 યાર તને ભાઈ તું
ભાઈ ભાઈ કહેવાય.
તમને ખબર પડી એ જ મહત્વનું ભાઈ. અંધશ્રદ્ધામાં ના જીવાય,
અલે યાર અમે તો પેલાને કીધું અને અમે તો ત્રણ જણા ગોડા થઈ ગયા અને તને કાઢ્યો પાસે રહી અને તને મોકલી દીધો કે હારું આ પછી તો અમારે બે દાડ ઠીક, પછી ત્રીજા દાડથી તો મોઢા રમણ ભમણ થઈ ગયું. તું જ્યાં પછી તો બધું રમણ ભમણ થઈ ગયું.
એ અમારા બધો કળમ હતો, પણ અમે તારો વક કાઢતા હતા કે ભાઈ બાઘાના લીધે ઓમ થાય છે ઓમ થાય છે, પણ એ અમારા કળમ હતો, તૈણોનો એક કળમ એવો હતો તે અમારા આવું બધું થતું હતું.
હવે શું કરીએ કે?
એ અમારા લીધે તને ભાઈ તકલીફ પડી હોય તો માફી માગું.
તો માફ કરજે.
કશું જેવું નહીં. પણ હવે તમને ખબર પડી ને ભાઈ કે કદી અંધશ્રદ્ધામાં જીવવું નહીં આપણે.
વાત સાચી.
અને ભાઈ સિવાય તોય ભાઈને પહેલો રાખો અને ભાઈ ગમે તો લડ્યો હતો પણ આપણા જોડે જ રહેશે એમ.
હંમેશા અમે ભાઈએ ભાઈએ જ કહેવાય.
હા ભાઈ જ આપણું કામ કરશે.
અમે કહેવત નહીં પેલી કે ઢેચણ પગ હોમ પેટ હોમું જ નમ.
એટલે કદી કોઈ દિવસ આવી રીતે લોકોની
કોઈની વાતોમાં આપવું નહીં અને કોઈ ભાઈને કોઈને કદી તરસોડવો નહીં. ભાઈ એ આપણો ભાઈ છે, આપણું અડધું અંગ કહેવાય, એટલે કોઈ આવી ખોટી વાતોમાં આપવું નહીં અને ભાઈને સપોર્ટ કરો.
અને અંધશ્રદ્ધામાં જીવવું નહીં.
હા.
આ વિડીયો તમને ગમ્યો હોય તો અંધશ્રદ્ધામાં જીવવું નહીં, ભાઈ ભાઈ હોય છે. અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ ચેનલ અવશ્ય કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.